ગાંધીનગર જિલ્લાના દહેગામ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ રખિયાલ ગામમાં કરવામાં આવતા ઇંગ્લિશ દારૂ અને બિયર તેમજ દેશી દારૂના વેપલાઓનો અમારા ન્યૂઝ નેટવર્ક દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે, જેમાં ગામમાં બુટલેગર ગોવિંદજી ઠાકોર દ્વારા કરવામાં આવતું દેશી અને વિદેશી દારૂનું વેચાણ અમારા કેમેરામાં કેદ થયું છે. દહેગામ પોલીસ સ્ટેશનના પીઆઈ એમ.એન. દેસાઈ દ્વારા અહીં દારૂના વેચાણને છૂટો દોર આપી દેવામાં આવ્યો હોય તેવું જણાઈ રહ્યું છે, કારણ કે આ વિસ્તારમાં પોલીસનો કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર કરવામાં આવતું દેશી અને વિદેશી દારૂનું વેચાણ અમારા કેમેરામાં કેદ થયું છે. આ વિડીયોમાં દેશી દારૂ ગાળવાની ભઠ્ઠી આપ સૌ વિડીયોમાં જોઈ શકો છો, જ્યારે આ બુટલેગર દ્વારા બિયરનું પણ વેચાણ કરીને પોલીસ તંત્રને ખુલ્લો પડકાર ફેંકવામાં આવી રહ્યો છે. રાજ્યમાં દારૂબંધીના પોકળ દાવાઓ વચ્ચે આવી રીતે ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે, ત્યારે પોલીસ દ્વારા આવા બુટલેગરો સામે કડક કાર્યવાહી કરવાને બદલે મહિને લાખો રૂપિયાના ઉઘરાણા કરીને આવા બુટલેગરોને છાવરવામાં આવી રહ્યા છે. આ વિડીયોમાં બુટલેગર બિંદાસપણે દારૂનો ધંધો કરતા નજરે પડી રહ્યો છે, જેને દહેગામ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એમ.એન. દેસાઈ સાહેબની નિષ્ફળતા કહી શકાય તેવી ચર્ચાઓ જાગૃત જનતામાં ઉઠી રહી છે, કારણ કે પોલીસની છત્રછાયા વગર આટલી મોટી માત્રામાં દારૂનો ધંધો કરવો શક્ય નથી. ત્યારે શું પીઆઈ સાહેબ દ્વારા આ બુટલેગર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે કે પછી ભીનું સંકેલી લેવામાં આવશે, તે જોવું રહ્યું.